ખુશી, આ શું તે આટલું બધું લીધું હે? આટલું બધું આપણે નથી લેવાનું. કેટલા પૈસા થાય એ ખબર છે તને?
હા, મને ખબર છે. તમને પહેલા ખબર છે અહીંયા કેટલી બધી અત્યારે ઓફર ચાલે છે? તમે જો અહીંના ચૂડલા, મેં આ બે ચૂડલા ફાઇનલ કરી લીધા છે. તમારે બિલ તો આપવું જ પડશે.
અને આ બધું લેવાનું છે?
હા, બધું જ લેવાનું છે.
પણ કેટલી ઓફર ચાલે? અહીંના માલિક કોણ છે? મારે તો એને જ મળવું છે અત્યારે. એટલે ભાઈ, શું તમારે ત્યાં ડિસ્કાઉન્ટ ચાલે છે? આટલી બધી ખરીદી કરી લીધી, કાંઈક માપ હોય પછી.
અરે, અમારે ત્યાં બહુ બધી ડિસ્કાઉન્ટ ચાલે છે અને આખા શોરૂમમાંથી તમે જે લેશો એ બધામાં મેગા ડિસ્કાઉન્ટ છે. અત્યારે જે ભાભીને જોઈએ એ બધું લઈ દ્યો અને મેગા ડિસ્કાઉન્ટ છે એનો તમને બેનિફિટ થશે.
શું વાત કરો છો?
હા હો.
આ શોરૂમમાં દેખાય બધું ડિસ્કાઉન્ટમાં?
બધું ડિસ્કાઉન્ટમાં છે.
અરે વાહ, મારી વાલી વાલી બહેનો, અત્યારે તો સારામાં સારું ડિસ્કાઉન્ટ ચાલે છે. અહીંયા 20%થી લઈને 50% સુધીનું ધમાકેદાર ડિસ્કાઉન્ટ છે અને 50,000થી વધારે વેરાયટી ને?
50,000થી વધારે વેરાયટી.
આટલી બધી વેરાયટી અહીંયા મવડીમાં, બાબા સીતારામ ચોકમાં ક્યાંય જોવા નહીં મળે.
ક્યાંય ન મળે.
અહીંયા સખી ફેશન 11 વર્ષ જૂના છે. 11 વર્ષથી ધૂમ મચાવે ને ભાઈ?
11 વર્ષથી.
અને આમની પાસે તો ક્લાયન્ટ એટલા બાંધેલા છે, કાંઈ ઘટે જ નહીં, ખૂણે ખૂણેથી આવે છે. હવે જલ્દી વાત કરતા તો લાંબી લાંબી થઈ જાય, પણ મને એ કહો કે તમે આકર્ષક ડિસ્કાઉન્ટમાં વેરાયટી આપણે ત્યાં શું શું મળે પહેલા તો?
Antique necklace, AD necklace, butterfly, માળા, કટલેરી, કોસ્મેટિક્સ, દરેક વેરાયટી.
કટલેરી, કોસ્મેટિક, ઇમિટેશન જ્વેલરી, દરેક વેરાયટી મળે. હવે મને એ કહો, તું હવે તે ખરીદી કરી લીધી હોય તો સાઈડમાં રે, અમારે બીજાને કરવાની હોય, એને કંઈક બતાવવાનું હોય. મને એ કહો કે આમાં શું ઓફર રાખી છે? એક એક વસ્તુમાં આપણે બતાવી છે. હવે એમાં શું ઓફર છે?
આમાં 20થી 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
20થી 50% સુધીનું ડિસ્કાઉન્ટ.
આમાં buy three get one free છે.
બે ની ખરીદી કરે એટલે એક ફ્રી.
એક ફ્રી. આમાં 20% સુધીનું મેગા ડિસ્કાઉન્ટ છે.
પણ આ કહેવાય શું આ બધું જગામગા મારે?
આ એડી નેકલેસ કહેવાય, સ્લાઇડર નેકલેસ, અત્યારે સૌથી ફાસ્ટ મુવમેન્ટ વાળી આઈટમ.
શું વાત કરો છો? પછી આ?
આ hair accessories butterfly, buy three get one free છે અને આમાં અનેક ઢગલો વેરાયટી આવેલી છે.
ફેન્સી ફેન્સી વેરાયટીનો ઢગલો છે અહીંયા તમારી પાસે તો.
એકદમ.
પછી આ લઈએ તો આ બધી વેરાયટી 20% ડિસ્કાઉન્ટમાં.
આ બધી 20%.
પછી એડી જ્વેલરીમાં શું છે આપણી પાસે?
એડી જ્વેલરીમાં તો અઢળક વેરાયટી છે, તમે જોઈ લ્યો તો જોઈ નહીં શકો એટલી બધી મોટી વેરાયટી છે.
આ બધી વેરાયટીમાં 20%થી 50% સુધીનું ડિસ્કાઉન્ટ. વાહ! ચાંદલા એટલે કે બિંદીમાં પણ ઘણી બધી વેરાયટી.
બિંદીમાં ઘણી બધી વેરાયટી છે.
પણ એ તો ઠીક છે, તમારે ત્યાં ઘણી બધી બહેનો મેરેજ માટે, સગાઈ માટે જે ચૂડલા ને બંગડીઓ લેવા વધારે આવતા હોય છે, એનું રીઝન શું છે?
અમારી ચુડલામાં બહુ મોટી માસ્ટરી છે. આ એરિયામાં અમારી પાસે જે કલેક્શન હોય છે એ કોઈ પાસે હોતું નથી. AD collection, gold collection, antique collection, દરેક વેરાયટીમાં ઢગલો વેરાયટી છે ચુડલામાં.
વાહ! અને પછી આ રહી બંગડી ને પાટલા ને એવું.
પ્લાસ્ટિક બેંગલ્સમાં પણ ઢગલો વેરાયટી છે. પર્સની અંદર ટોટલી વેરાયટી મળી રહેશે. પર્સમાં બાળકોની variety, clutches, marriage party wear collection, sling collection, મોટા હેન્ડબેગ પણ મળી રહેશે.
હવે મને એ કહો કે આ પછી પર્સમાં ને એમાં કઈ ડિસ્કાઉન્ટ આપશો કે નહીં?
એમાં 20% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
20% સુધીનું ડિસ્કાઉન્ટ પર્સમાં?
20% સુધી. પર્સમાં.
પછી કટલેરીની આઈટમમાં આપણે ત્યાં શું શું મળે?
કટલેરીમાં બટરફ્લાયમાં અનેક ઢગલો વેરાયટી છે.
કેટલી વેરાયટી આટલી કે તો ખાલી બટરફ્લાયમાં જ છે?
બટરફ્લાયમાં જ છે.
અને પાછા હમણાં મને એવું કહેતા હતા કે આ તમને દેખાય એના કરતા અનેક ઘણી વસ્તુ તો સ્ટોકમાં પડી છે.
હા,
હજી જો આમ ઊંડું ઊંડું જવાનું જ છે, પણ અહીંયા પણ થોડી ઘણી વેરાયટી છે. આ બ્રાન્ડેડ પરફ્યુમ નો ખજાનો લાગે છે. પરફ્યુમ છે, ડીઓ છે, વોલેટ છે, બેલ્ટ છે. પછી આમાં કઈ આપણે ડિસ્કાઉન્ટ આપવાના છે મશીનરીમાં લેડીઝ માટે?
આઇકોનિક મશીનરીમાં 30% ડિસ્કાઉન્ટ છે, વેગામાં 20% ડિસ્કાઉન્ટ છે.
બરોબર. એ સિવાય આ બાજુ લકી છે, સ્માર્ટ વોચ છે, ઘડિયાળ ઘણી બધી.
જેન્ટ્સ લકીમાં ઢગલો વેરાયટી છે અને બધું હાઈ ગોલ્ડ.
હાઈ ગોલ્ડમાં જેન્ટ્સ માટે લકી. પછી આ કિચન છે, તો કિચનમાં જો એમને લખેલું જ છે અહીંયા, બે ની ખરીદી કરો એટલે એક ફ્રીમાં આપી દે સાવ. હવે આપણે અંદર જઈને પાછું બીજું કંઈક બતાવશું કે તમારી પાસે વસ્તુ એટલી છે કે જોતા જોતા આપણે થાકી જાય પણ વસ્તુ ન થાકે. આપણે જો બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા. અહીંયા આ બધી આમાં 20% સુધીનું ડિસ્કાઉન્ટ કે 20% ડાયરેક્ટ?
ડાયરેક્ટ ફ્લેટ 20% ડિસ્કાઉન્ટ.
વાહ. પછી આ બધી વેરાયટી?
આ બધા છે અત્યારના ફેન્સી ચેન પેન્ડલ અને એમાં પણ 20%નું ડિસ્કાઉન્ટ છે.
20%નું ડિસ્કાઉન્ટ એમાંય. પછી આગળ મને બતાવતા જલ્દી જલ્દી પૂરું કરો, નકર આવડા અત્યારે ને અત્યારે રાતે આવતા રહે. શૂટિંગ માટે તો આવ્યા છે, પણ હવે ખરીદી કરી લે એટલી. આ વેરાયટી બતાવો, આને શું કહેવાય?
અત્યારની western earrings, AD earrings, Mona Lisa earrings, આ બધામાં ક્રન્ચીસ, હેરપિન, હેરબેન્ડ.
આમાં હેરબેન્ડમાં ને એમાં પછી કઈ ઓફર આપશો કે?
બે સાથે એક ફ્રી.
હેરબેન્ડમાં?
હેરબેન્ડમાં બે સાથે એક ફ્રી.
અને આમાં એ જ રીતે?
હેરપિનમાં પણ બે જ સાથે એક ફ્રી.
બરોબર છે. પછી આ બાજુ છાપનું છે, આપણી પાસે વેરાયટી મળી રહી. વાહ, તમે તો પણ કેટલું કેટલું ખજાનો લાયા છો. આ બાજુ પાછી આપણે મળી રહી 20% ડિસ્કાઉન્ટમાં કોસ્મેટિક આઇટમ. આ બધા ડીઓ ને એવું લાગે છે. પછી આ બાજુ કોસ્મેટિક પ્રોડક્ટમાં મને કંઈક બતાવો કે એમાં તમે શું ઓફર આપશો?
કોસ્મેટિક્સમાં અને અમારી અંદર અનેક વેરાયટી છે, જેમ કે ઓશિયા પ્યોર હર્બલ, જેમની અંદર અત્યારે મેગા ડિસ્કાઉન્ટ છે.
બરોબર. પછી કંઈક તમે પ્રોડક્ટમાં કંઈક સારું ડિસ્કાઉન્ટ?
લેકમી, કલર બાર, કલર એસેન્સ, એ બધામાં પણ અત્યારે બહુ સારું એવું ડિસ્કાઉન્ટ છે.
લોરિયલ, મેટ્રિક્સ અને વેલાની દરેક આઇટમમાં આકર્ષક ડિસ્કાઉન્ટ છે. નાની કોઈ પણ આઇટમ લેશો એમાં તમને 25% ડિસ્કાઉન્ટ આપશે અને મોટી કોઈ આઇટમ લેશો તો એમાં 10 થી 15% ડિસ્કાઉન્ટ આપે છે. પછી આ બધી હેર એસેસરીઝ છે.
સુરેશભાઈ, લેડીઝની આ ફેવરિટ નેલ પોલિશ અને એમાં પણ અત્યારે બે સાથે એક ફ્રી છે.
બે સાથે એક ફ્રી આમાંય?
આમાં પણ બે સાથે એક ફ્રી.
જેન્ટ્સ માટે તો જો અહીંયા અંડર ગાર્મેન્ટ છે, નાઇટવેર છે, કેટલી બધી વેરાયટી છે. એમાંય બ્રાન્ડેડ વેરાયટી ને એમાંય બાજુ 20% થી 50% તો ડિસ્કાઉન્ટ આપે છે જેન્ટ્સમાં.
અમારું લેડીઝ બાજુ જોવાય, આમ જો કેવા મસ્ત મજાના નાઇટ ડ્રેસ છે. આમાંય 20% થી 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
વાહ, લેડીઝ માટે અંડર ગાર્મેન્ટ મળી રહ્યા છે, નાઇટવેર, ઘણી બધી વેરાયટી મળે છે 20% થી 50% ડિસ્કાઉન્ટમાં બ્રાન્ડેડ વેરાયટી. જો આ પગના મોજા છે, ઘણી બધી વેરાયટી એક જ જગ્યાએ તમને મળી રહી છે. 50,000થી વધારે વેરાયટી મળે છે. તમે વિચાર કરો છો, લેડીઝ અને જેન્ટ્સ માટે તો મારી વાલી બહેનો ને વાલીડા વહેલી તકે પહોંચી જજો. મવડી બાબા સીતારામ ચોકમાં સ્વામિનારાયણ મંદિરની એક્ઝેક્ટ સામે જ આવી જાય છે સખી ફેશન. એટલે વહેલી તકે પહોંચી જજો ને એમાંય તમે સખી ફેશનના પેજને ફોલો કરીને આવશો તો તમને શ્યોર ગિફ્ટ આપશે.